નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો હું અને છોટુભાઈ બે જઈએ છીએ માતાજીના દર્શન કરવા અને સવારમાં વહેલા પાંચ વાગ્યે નીકળ્યા હતા. તો અત્યારે છ આજુબાજુ વાગ્યા છે ને છોટુભાઈ?
છ ને દસ થઈ.
અમારા ગામથી લગભગ પાંચેક કિલોમીટર આજુબાજુ કાળિયા કુવાવાળા મેલડીમાં છે, એનું મંદિર આવેલું છે. તો ઈચ્છા થઈ કે આજે પગપાળા દર્શન કરવા જઈએ. તમે વિડીયો ઠેઠ સુધી પૂરો જોજો. અને આ છે હાઈવે રોડ, હાઈવે રોડ છે ભાવનગરથી અલંગ હાઈવે, ત્યાંથી પાંત્રીસ કિલોમીટર જેવું થાય. અને પાંચ પીપળાનું પાટિયું આવે ને એટલે ત્યાંથી ડાબી સાઈડ વળી જવાનું, એટલે ત્યાંથી થોડોક રફ રોડ આવશે, એટલે સીધો મેલડી માના મંદિર સુધી પહોંચી જાહે. એટલે ક્યારેક અહીંથી નીકળો તો માતાજીના અવશ્ય દર્શન કરજો, કારણ કે Meldi Mata છે એ ધાડ ધાડા છે. અને અમે તો આજુબાજુના ગામડાવાળા બધા આવી રીતે જતા જ હોય દર્શન કરવા. અને ખાસ કરીને તો રવિવારે છે ને ફૂલ ટ્રાફિક હોય છે, તો ક્યારેક માતાજીના દર્શન કરવા આવજો. જો મિત્રો, અહીંથી નીચે ઉતરી જવાનું, આ હાઈવે રોડ છે, અહીંથી ને આ રસ્તે વયું જવાનું. જો છોટુભાઈ ઊભા છે અને આમથી અલંગનો રસ્તો આવે ટૂંકમાં, કારણ કે આ ભાવનગર દ્વારકા હાઈવે છે. અહીંથી નીચે ઉતરી જવાનું, આ રફ રોડ છે, ત્રણ કિલોમીટર જેવો હશે, પણ માણસો ઘણા જ બધા અહીંથી જતા હોય છે. અને અહીંયા જો આગળ ધજા ને એવું બધું લગાડેલું છે માતાજીનું. અને જો દ્રશ્ય જુઓ તમે, સુંદર નજારો. સવારમાં હજી સૂર્યનારાયણે દર્શન નથી આપ્યા એટલે થોડુંક અંધારું છે, પણ ગજબનો આકાશનો નજારો છે. સૂર્યનારાયણ ઉગે પછી થોડુંક અંજવાળું થાય એટલે ફરી વખત પાછા આપણે ત્યાં શું કરો?
એલા ભાઈ, મને એક છે ને અત્યારે આજો આપણા દર્શન કરવાનો લાભ થયો કહેવાય.
હા, શું છે
આ પચાની નોટ એક જડી છે
બોલો? લ્યો જો છોટુભાઈને પચાસની નોટ જડી અત્યારમાં અંધારામાં, અને પલ્લી ગયેલી નોટ છે.
અંધારામાં, પલ્લી ગયેલી છે.
જો
હાવ હાશી છે હો ભાઈ, પાછી ખોટી નથી, છોકરાને રમવાની નથી આ.
છોટુભાઈ વાંહે ઊભા રહી ગયા, મેં કીધું ત્યાં શું કરો? તા કે પચાસ રૂપિયાની નોટ જડી, હવે માતાજીએ અર્પણ કરી દઈશું.
હા,
શું મિત્રો, આ પાછળનો રસ્તો છે, પણ બધા રસ્તો બસ્તો બધું કમ્પ્લીટ કરી નાખ્યું, ટોપ બનાવી દીધું છે. હવે અહીંયા ચોકડી પડે છે, અહીંથી સીધું જ વયું જવાનું. અહીંયા એરા મારેલા છે માતાજીના બોર્ડના, કારણ કે રવિવારે બહુ લોકો દર્શન કરવા આવતા હોય, શ્રદ્ધાળુઓ આવતા હોય. જો અહીંયા બોર્ડ મારેલું છે.
ઘણા ટાઈમથી હું છોટુભાઈ બે જાવું જાવું કરતા હતા ને, કે આજ છોટુભાઈને પાછું જવાનું હતું રાજસ્થાન, તો એ સાંજે જવાના છે રાજસ્થાન ને કે
આ રાજસ્થાન ને આમ આંધ્રમાં જવું છે,
આંધ્રમાં હમામ, કેવું ખમામ, કડપ્પા જવાનું છે, આંધ્રપ્રદેશ જાહે.
કડપ્પા આંધ્રમાં, સાઉથ જવાનું છે.
હા, એટલે હું કહું તો આજ સવારે આપણે જઈ, તો આજ વળી માતાજીની ઈચ્છા હશે, અંજળ હશે એટલે જો જાય છે. કાંઈ માનતા નહોતી,
અમસ્તા દર્શન કરવા.
અમસ્તા બસ દર્શન કરવાની ઈચ્છા થઈ હતી અને આમ અમને દર્શન કરવાની ઈચ્છા થાય એટલે અમે પાછા જઈ આવીએ.
હા
ક્યારેક ક્યારેક આઘું નહીં ને ભાઈ, ક્યારેક ક્યારેક ફેમિલી સાથે જઈએ અને ક્યારેક એમને અમે ટુ વ્હીલ લઈને જતા હોઈએ છીએ, કારણ કે જગ્યા જ તે અદ્ભુત છે.
હમ
હમણાં પોગી જાય ને એટલે તમને બતાવી. હું કહું ચપ્પલ નથી પહેરવા, ચપ્પલ વગર
<laughs> હા, મેં તો પહેરી લીધા હો ભાઈ.
છોટુભાઈ, એટલે હું કહું આ વખતે છે ને થોડુંક કષ્ટ સહન કરવું છે, ચપ્પલ નથી પહેરવા, એટલે મેં ચપ્પલ પહેર્યા નથી.
હા
છોટુભાઈ હું કહું તમે પહેરી લેજો, એટલે થોડુંક કષ્ટ સહન કરવું જોઈએ. માતાજી એટલું બધું આપણને આપે તો ક્યારેક તો આપણે વગર ચપ્પલે દર્શન કરવા જઈએ પગપાળા, તો આપણા આત્માને એમ થાય કે ના ના ગયા. Gamno Shimado જે મેન ચેનલ છે ને એમાં એક સિરીઝ ચાલુ કરીએ છીએ, પણ હજી થોડાક દસક દિવસ પછી ચાલુ થશે. કોમેડી સિરીઝ છે કાં છોટુભાઈ,
હા
લગભગ પંદરક ભાગ આવશે અને તમને જોવાની મજા આવશે.
હા હા,
બાયવાળું છે, બાય છે ને બધાને છેલ્લે આંટો ગોટો વળે ને બધું વહી જાય, પણ જોવાની મજા આવશે એટલે જોજો. સવારે સાડા છ વાગ્યાનો નજારો છે છે ને, બાકી જોરદાર. વહેલા જાગવાની જ મજા કંઈક છે કાં છોટુભાઈ?
એટલે આમાં કઈ ઘટે નહીં ને.
છોટુભાઈની પહેલી ટીપ છે આપણે કડપ્પાની.
કડપ્પા. <laughs>
બીજી ટીપમાં અમે બે જાવું, ધંધાના કામે જવાનું હોય, હારે હું જઈશ અને કંઈક અલગથી વ્લોગ બનાવશું અને તમને બતાવશું કાં છોટુભાઈ?
હા, બનાવીને દેખાડીએ જ ને દર્શક મિત્રોને.
હા
પણ જો કે આમ તો હું ને કિશોરભાઈ બે હારે જ હોય, પણ આ તો પહેલો વહેલું છે એટલે મેં કીધું હું પહેલા એક એકલો જઈ આવું, પછી આપણે બે જાશું.
હા, હજી તો રાજસ્થાન ને એ બાજુ જવાનું છે. બહુ ધીમે ધીમે બધા બ્લોગ આવતા રહે એમનું. કમેન્ટ કરજો, હાઈપ કરજો, હાઈપ કરવાનું ભૂલતા નહીં. હજી બધી કમેન્ટનો વિડીયો બનાવવાનો છે પણ કાંઈ ટાઈમ રહેતો નથી. છોટુભાઈ નવરા હોય નહીં એમ થાય છે. સ્પેશિયલી બધાની કમેન્ટ વાંચવાની છે હજી, એટલે ઘણું બધું બાકી છે. છ ને છેતાલીસ મિનિટ થઈ છે. હવે ઝાઝું દૂર નથી, પણ ઘરે માતાજીની કળા એટલે પ્રસાદી છે ને બનાવવાનું કીધેલું છે, એટલે ઘરે બની જાય. એટલે એક ભાઈને બોલાવ્યા છે, એ લઈને હમણાં આવી જાય ને પછી માતાજીને પ્રસાદી ઝારી દઈ. હવે ધીમે ધીમે કાંકરા ખૂટવા મીણ્યા છે હો છોટુભાઈ.
અરે તમને તો ખૂતે જ ના પાણા, ચપ્પલ નથી પહેર્યા તો.
સો માતાજીના સાનિધ્યમાં પહોંચી ગયા અને મેલડી માના મંદિરે આ ગેટ આવી ગયો. સરસ મજાનો ગેટ બનાવેલો છે અને મોટું જબરું પટાંગણ છે. જુઓ તમે, સરસ મજાનું છે, મજા આવે એવું છે ટૂંકમાં. છોટુભાઈ, ઓલા રેડે પસા નાખી દો આમાં પેટીમાં,
હા એ તો ભાઈ માતાજીને તો અર્પણ કરી જ દેવા પડે ને આપણે.
પેટીમાં નાખો.
હા પણ હા ભાઈ જોવો ને લ્યો.
તો મિત્રો આ માતાજીનું મેન સ્થાનક છે. તો આ માતાજીનું જૂનું સ્થાનક હતું. હવે હું તમને નવા મંદિરે દેખાડવા લઈ જાઉં. આ વડલો છે. એમ કહેવાય કે આ વડલો છે ને એ હળગી ગયો હતો આખો. આ નવું મંદિર.
તો મિત્રો, આ હતું મા મેલડીનું મંદિર. અમે દર્શન કર્યા, તમને કરાવ્યા. ખૂબ શ્રદ્ધાળુ આવતા હોય છે, પણ આ તો અમે સવારમાં વહેલા આવ્યા ને એટલે કોઈ હોય નહીં, કારણ કે નહીંતર રવિવારે તો ફૂલ ટ્રાફિક હોય છે. આ ગ્રાઉન્ડમાં મોટા મોટા છે ને ડાયરાઓ થતા હોય છે, તો ખૂબ મજા આવે એવું છે. ટાઈમ કાઢીને ક્યારેક આવજો કાળિયા કુવાવાળા મેલડીમાં. એ આ મિત્રો ભોજનશાળા છે, અન્ન ક્ષેત્ર અહીંયા ચાલુ હોય છે. જો ઘણી મોટી ભોજનશાળા નવી જ બનાવી છે. અને અહીંયા સ્વયંસેવક મિત્રો લાકડિયા ગામ છે ને બાજુમાંથી, ત્યાંથી ઘણા મિત્રો સેવા કરવા આવતા હોય છે. હવે મિત્રો કહેવાય ને કે કાળિયા કુવાવાળી માં મેલડી, તો હું કાળિયો કૂવો તમને દેખાડું. જો આ કૂવો છે, જો કંઈક આ ટાઈપનો નજારો છે, નીચે નદી જેવું છે અને ઉપર પુલ બનાવ્યો છે કૂવા આગળ આવવા માટે. તો આવી સુંદર જગ્યા છે અહીંયા, ખૂબ સરસ છે. અન્ન ક્ષેત્ર ચાલુ જ હોય છે, તો પ્રસાદી લેવાનું પણ તમે આવો તો અચૂક ભૂલતા નહીં. અને માતાજીના દર્શન કરવા ક્યારેક આવજો ચોક્કસ, બરોબર. ભાવનગરથી પાંત્રીસ છત્રીસ કિલોમીટર જેવું થાય છે. તો મિત્રો આપણે અહીંયા આ વિડીયો અહીંયા પૂરો કરીએ અને હવે ઘરે જઈ દર્શન કર્યા છે, તમને કરાવ્યા છે, તો બરોબર ને છોટુભાઈ? આપણે આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ.
હા, બરોબર છે,
તો સવારના સૌ મિત્રોને ગુડ મોર્નિંગ, અને આપ સૌ સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો એવી મા મેલડીને પ્રાર્થના કરું છું. અને ફરી મળીશું નવા વિડીયો સાથે. અને કમેન્ટમાં જય મેલડીમાં લખજો, બધા ભૂલતા નહીં ખાસ, બરોબર?
બરોબર છે.
જય માતાજી, જય દ્વારકાધીશ.